વેદોનો સાર ગાયત્રી છે અને ગાયત્રી મંત્રનો વિસ્તાર શ્રીમદ ભાગવત છે. આ પ્રથમ શ્લોક મંગલાચરણનો, એમાં પણ ગાયત્રી મંત્રનો ભાવ છે. ભાગવતનો આરંભ પણ સત્યમ પરમ ધીમહીથી અને ભાગવતનો ઉપસંહાર પણ સત્યમ પરમ ધીમહીથી કર્યો છે વ્યાસજીએ. માટે વેદ સંમત છે. આ ગાયત્રી મંત્ર છે ને, એ ચારેય વેદમાં મળશે તમને. અમુક અમુક મંત્રો અમુક વેદોમાં કોમન છે, બધાય મંત્રો એક જ મંત્ર બધાય વેદોમાં હોય પાછો, એવું બહુ ઓછું બને. ગાયત્રી મંત્ર ચારે ચાર વેદમાં છે. ગાયત્રી મંત્ર તો તમને બધાને આવડે જ, અને આવડવો જ જોઈએ સનાતન ધર્માવલંબીઓ છો તો. નનકુડા છોકરાઓને યાદ કરાવવાનું. આપણે ત્યાંના ઉપનયન સંસ્કાર થાય ત્યારે એને ગાયત્રી મંત્રથી આપણે દીક્ષિત કરતા હોઈએ છીએ. ઓમ, પેલા પ્રણવ, નાદ, બ્રહ્મ, એમાં અ, ઉ અને મકાર, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સર્જન કરનારી શક્તિ, પાલન કરનારી શક્તિ અથવા ધારણ કરનારી શક્તિ અને એને વિલીન કરનારી શક્તિ. ઉપરની માત્રા એ નિરાકાર બ્રહ્મ. ઓમ, પછી ત્રણ વ્યાહૃતિ, ભૂર્ભુવઃ સ્વઃ, ભૂર્લોક, ભુવર્લોક, એના ઉપર સ્વરલોક, એના ઉપર પછી પાછા બીજા ચાર સ્વર્ગ છે, મહરલોક, જનલોક, તપોલોક, સત્યલોક. એમ સાત સ્વર્ગ અને નીચે સાત પાતાળ, અતલ, વિતલ, સુતલ, રસાતલ, તલાતલ, મહાતલ, પાતાલ. આપણે ભૂરલોકમાં છીએ, એટલે ભૂરલોક, ભુવરલોક, એના ઉપરનું જ્યાં સુધી આ વાયુ છે, વાતાવરણ છે, એના ઉપર સ્વરલોક.
સૂર્ય છે. આ ત્રણેય લોકના ઉપાસ્ય ત્રણ દેવ છે. ભૂરલોક ઉપર અગ્નિ, ભુવરલોકમાં વાયુ અને સ્વરલોકમાં સૂર્ય. આ ત્રણેય લોકના ઉપાસ્ય દેવતાઓ છે. તો ભૂરલોક, ભુવરલોક, સ્વરલોક, આ ત્રણ લોક છે ને, આમ તો આખું યુનિવર્સ એ એકબીજા સાથે કનેક્ટેડ છે, રાઈટ? પણ આ ત્રણ લોકની અસર, એનો પ્રભાવ વધારે આપણા ઉપર. એક તો જે પૃથ્વી ઉપર રહીએ છીએ એનાથી આપણે પ્રભાવિત થઈએ છીએ. એના પછીનો જે લોક છે ભુવરલોક, એનાથી આપણે પ્રભાવિત થઈએ. અને એના પછી સ્વરલોક, એનાથી આપણે પ્રભાવિત થઈએ. એટલે આ ત્રણનું વધારે મહત્વ. અમેરિકામાં જે થાય એનાથી આપણે પ્રભાવિત તો થઈએ, પણ આપણા પાડોશી દેહમાં પાકિસ્તાનમાં થાય ને એનાથી વધારે પ્રભાવિત થઈએ. જે આવું પાડોશી હોય એનાથી વધારે પ્રભાવિત. એટલે ભૂરલોક, ભુવરલોક, સ્વરલોક. પ્રલય થાય ને ત્યારે ભાગવતમાં વર્ણન છે કે પ્રલયનો અગ્નિ એવો હોય કે એને કારણે પછી ઉપરનો ભુવરલોકનું વાયુમંડળ એકદમ વાયુ ગરમ થઈ જાય. તમે સીધા અગ્નિના સંપર્કમાં ના આવો, પણ અગ્નિના સંપર્કમાં રહેલા વાયુના સંપર્કમાં આવો તો તમને હીટ તો લાગે. તમે બળી ભલે ન જાઓ પણ હીટ લાગે. અને એનાથી ઉપર સ્વરલોક, તો સ્વરલોક પણ જ્યારે એકદમ ગરમ થઈ જાય ત્યારે નાના દેવતાઓ ભાગે ત્યાંથી. અને એના ઉપરના પછી મહરલોકમાં જે મુનિઓ રહેતા હોય એને પછી થોડી ગરમી ન્યાય વધે એટલે એને ભાગવું પડે ઉપરના લોકમાં. એવું વર્ણન છે ભાગવતમાં. તો ભૂર ભુવઃ સ્વઃ મહઃ જનઃ તપઃ સત્યમ, સાત લોક. તો આ ત્રણ લોક એનું વિશેષ મહત્વ છે, માટે ત્રણ વ્યાહૃતિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ, અને પછી ત્રિપદા ગાયત્રી બોલવામાં આવે. ત્રણ પદ, આઠ આઠ અક્ષરવાળા ત્રણ પદ એમાં છે, માટે ત્રિપદા. અને આઠ આઠ અક્ષરના ત્રણ પદ એટલે 8 તેરી 24. 24 અક્ષરનો મંત્ર છે ગાયત્રી મંત્ર. અક્ષર 24 પરમ પુનીતા, ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. પહેલું પદ બધાને આવડવું જોઈએ અને ગાયત્રી મંત્ર આવડતો જોઈએ બધાને. તત્સવિતુર્વરેણ્યમ. બીજું પદ ભર્ગો દેવસ્ય ધીમહિ. ત્રીજું પદ ચરણ ધિયો યો નઃ પ્રચોદયાત.
અર્થ સમજીએ. તત્સવિતુઃ એ સવિતા દેવનું, વરેણ્યમ વર્ણીય શ્રેષ્ઠ, ભર્ગો દેવસ્ય દેવના ભર્ગ એટલે તેજનું, ધીમહિ અમે ધ્યાન કરીએ છીએ. ધીમહિ શબ્દ બહુ વચન છે. અમે ધ્યાન કરીએ છીએ. શું કામ? પ્રયોજન વગર કાંઈ થાય નહીં. પ્રયોજન વગર મંદોપીન પ્રવર્તતે. મૂર્ખ માણસ પણ કાંઈ કરતો નથી, પ્રયોજન હોય. અમે ધ્યાન કરીએ છીએ એ શ્રેષ્ઠ સવિતા દેવના તેજોમય સ્વરૂપનું. શું કામ? પ્રયોજન શું છે? ધિયો યો નઃ પ્રચોદયાત. નઃ એટલે અમારી, ધિય એટલે બુદ્ધિને, પ્રચોદયાત એ પ્રકાશિત કરે. આપણી બુદ્ધિ પ્રકાશિત થાય, આપણે બુદ્ધિમાન બનીએ, આપણે બુદ્ધુ ન રહીએ. છોકરાઓ, જો ભણવામાં હારા માર્ગ જોતા હોય તો ગાયત્રી મંત્ર જપો. એટલા માટે અમારે બ્રહ્મચારીઓ ત્રિકાલ સંધ્યા કરે છે અને ત્રિકાલ સંધ્યા કરીને ગાયત્રી મંત્ર જપે છે, એને કારણે એની મેધાશક્તિ એટલી અદ્ભુત. સાંદીપનીના ઋષિકુમારો આખી ભગવદ્ ગીતા મોઢે, અને તમે આમ ગમે ત્યાંથી ચોપડીને ગમે ત્યાંથી ખોલો અને પછી તમે શ્લોક એમ કહો અને અહીંયાથી ચાલુ કર, એટલે એ પૂછે તમને આગળ જાઉં કે પાછળ? તમે કહો આગળ, તો આગળના શ્લોક બધા ક્રમથી બોલશે, પાછળ તો પાછળના ક્રમથી બોલશે. આખી ચોપડી ખોપડીમાં આવી જાય, આમ સ્કેન થઈ જાય ને એવી રીતે. એ મેધાશક્તિ એ ક્યાંથી આવે? સૂર્યની ઉપાસના, ગાયત્રીનો જપ. અત્યારે ખબર નહીં આપણે બહુ એટલા બધા ભણ્યા ગણ્યા એમ એમ આપણી શ્રદ્ધા આ બધા શાસ્ત્રોમાંથી, આ બધા મંત્રોમાંથી સમાપ્ત થતી જાય છે. આ અંગ્રેજોએ આપણા દિમાગને જે કરપ્ટ કરી નાખ્યા ને, આપણા વિચારોને કરપ્ટ કરી નાખ્યા કે આપણું બધું નકામું જ છે, આ એનું પરિણામ છે. મંત્રોમાં શક્તિ છે. દેવાધીન જગત સર્વમ મંત્રાધીનશ્ચ દેવતા. દેવતાઓને આધીન છે જગત આખું, અને એ દેવો મંત્રોને આધીન છે. મંત્રમાં બહુ શક્તિ છે.
અમે એ સવિતા દેવના શ્રેષ્ઠ તેજોમય સ્વરૂપનું ધ્યાન કરીએ છીએ. સવિતાનો એક અર્થ સૂર્ય. પણ ગાયત્રી મંત્રમાં જે સવિતા દેવના ધ્યાનની વાત કરવામાં આવી વેદોમાં, એ સવિતા એ કયો? બોલે એ સવિતા એ આકાશમાં દેખાતો સવિતા નહીં, પણ અનંતા અનંત બ્રહ્માંડનો જે પ્રસવિતા છે એ સવિતાની વાત છે. અનંતા અનંત બ્રહ્માંડને પ્રગટ કરનારો, ઉત્પન્ન કરનારો.